હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.
ફોન આવ્યો તો તમારા બહેરાનો તે.
લેવા જયો તે?
લેવા આવું જાય, તમે ઊંચા જાતા નહીં તો ખરેખર કરો છો તમે તો.
હું તો શું કરું?
એવું ચાલતું હે?
તમારે લઈ આવવું પડે ને.
અમારે શું લઈ આવ્યા? તમે બધું તમારે જોવાનું છે, મારે જોવાનું તો કોઈ લોકોના વાળી ખરેખર કરો મેળવતો હે.
ભાઈ બનો એવા છીએ એટલે પછી શું કરવું?
ભાઈ બંધ તો ગમે તે કરે, આપણે આપણું જોવું પડે.
કે આ જઈએ કાલ જઈએ નોકરી કરીને કરે કદાચ જતા જ
એવું ચાલતું હે? મારા પર ફોન આયા કરે, બોલાવવાનું શું કરશું આપણે?
શું કરો કરો ફોન.
શું ફોન કરો? તમે હરખા રહો તો ફોન કરો કે. હલો,
હા, બોલો.
અમે આવીએ ભાઈ લેવા.
અરે આ તમે તો તમારો છોકરો તો રખડેલ છે ને, તમે છોડીની તો શું હાલત કરી છે?
ચો રખડે છે? એ તો સુધરી ગયો છે અમે.
અરે સુધરો છે કે શા છોડીની દશા છે બગાડી છે?
કોઈ દશા બગાડી નહીં.
અને તમે આવો પછી તમારી ખબર છે.
એ તો આ વખતે અમે ઠપકો જઈને ગમે તે કરો, પણ આ વખતે અમે લેવા આવીએ.
આ ચાલે એવું?
એવું ચાલે ને, આ વખતે આવીએ.
પેલા પોસ માણસો લઈને આવો ફેર તમે.
એ તો પછી હવે અમે આવીએ લેવા.
તાણ મેરા છે. લખ્યાલું પડે તાણ મેરા હે.
એ તો બધું લખ્યા લેવા આવીએ. ઘેર શકો.
હા.
હા, તાન જઈએ લેવાનું.
લે હેડો તાન.
એને ફોન તો કર્યો છે. આ કરે આવા ડખલા થવા ના જવું, બરોબર?
નહીં થઈ રહ્યું.
એ ઓ ને આ કરતો મજા નહીં આવે કોઈ. એ હોય તો કે પોત લઈને આવજો, પછી પોત તો બીજા કર લાગ્યું, પણ આવું ડખલા ના થવા ઘડી ઘડી.
પણ એ એવું કરો તો કયું કરવાનું?
એવું ચાલતું હોય તો આ વખત તો આ તો લખાણ વખત તો કરવાનું કીધી હતી.
તે લખવાનું કરી દેજો તાન.
ઓ પછી હરખા રહેજો, નકર નહીં મેળાવો.
ને પછી એ કરતી હોય ને નોમ પછી આ મારું આવે થોડું ચાલે.
એ તો બધી મારી રીતે મારે કરવું છે ને.
હા,
ડખલા ના થાય ઘડે ઘડે, કોઈ ખોભરે એવું આપણને ના કરાય.
તે તમે તમારી રીતે સમજાઈ જજો.
ઓ ને આ લોકોના છોકરા છે કેટલા રખડે ગામમાં, ખબર નહીં પડતી.
હેડો.
તાણ થોડો વિચાર કરવો પડે આપણે અત્યારે. ના હેડો બેટા, માફી તો માગો આમ, હેડો, ગમે તે જે થઈ ગયું થઈ ગયું.
લે હેડો. પણ શું કરું, પણ એને કર્યું હોય એટલે.
હું છે શાંતિ કા?
હા, ઓય.
હું ઠરી ગયા, હવે બોલતા નહીં હમુદા.
હા.
ઓહો, ખાવા મળે કે નહીં મળતું?
અરે તમારા છોકરાએ કેવી હાલત કરી છે એટલે તો મારી છોરી આમાં પાછી વરઘોડામાં મારી છોરીના તાણે.
આ અન્ય કોઈ બનાવી કોઈ ખવાતો નહીં, સાફ થઈ ગયા. ખરી હાલત કરી દે, શી હાલત કરી દે? ખરા વરઘોડા થતા આમાં તો દુઃખ કશું પડે એવું નહીં, તમારે છોડીને બધું દોડો તો પડે.
એટલે દુઃખ ના પડે? છોડીને શું હાલત કરી તમે?
શું હાલત કરી? બોલાવો તો છોડી ચો.
અરે છોડી તો એ વગડે તો એ સાર વાટવા.
વગર હાલ મુઢ કરાવો ચો, અમે એવું હાલત કરી છે.
એ તો એ બધું એ કરી.
તમારે છોડીને શીખ દેવી પડે, હું એ છોકરાને શીખ દેવા, આવું તો થાય એવું કોઈ મગજમારી નહીં રાખવાની.
અરે એવું ના ચાલે ને પણ ઘડીએ ઘડીએ આ વાળે ઘડીએ.
તાણ જે હોય
હા, હેડો હાલો, પણ તમે તો જો શરીર વધારી.
કે સારી તો હશે ને ના વધારે તમે ખાવાનું રાખો.
મારી છોરીની એવું હાલત કરી, મારે તો છોરીને ના ફાડી નાખી છે.
ખાની હાલત કે છોડીને બોલાવો ખરે પર પછી થોડી પૂછે, પોણી બોણી લાવો, પેલું પોણી બોણી પાવ.
આ વાતો ને વાતો તમે પોણી પાવા લાયક નહીં માણસ.
એવું ચાલશે?
પોણી તો પાવ, પણ પોણી નહીં પણ શરબત પાતો પણ.
પોણી બોણી હા, પણ તાર છોડી પૂછે હું અમારા ઘેર હું દુઃખ છે?
જરા શરબત લાવ્યો તો
તું એવું બોલતો નહીં.
તે હું તો શું કહું પણ,
પીવા લા તમને આલું.
તાણે
હું તો શું કહું
એવું ચાલતું હે, બધું કેવું પડે. અમારે ક્યાં શું દુઃખ છે?
પણ એ વણવું કહે તો.
એ તો ઓખુનો છે, પછી ખબર પડશે ને.
એ તો છોડી બોલે લાવશો કે યાર છોડી તમારી?
એ હેતરમાં થઈ છે સાર વાટવા.
હા બોલે લાવડો. હાલ હેડજો તાન જઈએ.
લેવડો હેતરમાં એકડે વાટે ના હોતી એટલી વાત.
તમે ઉપર છોડીને તમે કોમ ઉપરથી કરો છો કે છોડી સાફ થઈ ગઈ? કોમ તો તમે કરો, અમારે તો ઘેર છો ચાર બારે અમે છો ડોબો બોબો મેળા ખેતી ચાલવા જઈએ.
એટલે કહો તો ખરા પણ તમે ખોટું પેલે કરો છો, હેરાન કરો છો.
અમે એવું ખોટું આ છોકરા પૂછે, અરે આપણે શું કોઈ બેહો બેહો કશું નહીં આપણે તો ક્યાં
ના હોય તો થઈ
ના ના, કશું નહીં.
તાણ તમે તમારા ઘેર તમે છોડીને પેલી એ કરો, મનમાં મારું પર એવું ચાલતું હે?
સોરી
તાણ એવું ચાલે ના ને યાર.
સોરી કે તકલીફ પડે કે કોમ
તાણ આ છોકરાને પૂછી લે, છોડીને તકલીફ પડતી હોય તો.
નહીં પડે.
હેતરમાં
હજી હાથ વાગે તો તારો વધારો તો મેં બી હોય.
એટલે ટાઈમ ઢોર બધો આસવા પડે મારે.
અરે ઢોર તો હાથો પડે, આવું ના ચાલે ને.
મારે બીજું કોણ કરે યાર?
તાણ એવું ના ચાલે ને.
બીજું સ કોઈ ઘરમાં તમારા
તમે તમારે ઘેર તકલીફ છોડીને ને નોમાં મારા પાસે ખોટું ચાલતું હે?
મારો મરી જાય પછી અમે કોણ છે?
એ મરજી સાચી વાત, પણ બધું આપડે જોવું પડે.
મારે બધું જોવું પડે.
કેટલો વાઢી દે
કેટલા આખા છે?
હા હોય છે
બોલાવજો બોલાવજો.
બોલાવો.
ના મહેમાન
હોવા આવો.
ઓ જીવજી જીવડો કર્યો છો?
કેવું ચાલે ગયો?
હા, હું તો શાંતિ ને.
હા,
હા, ફોન બને કરતો નહીં તમે તો.
કેવું લેવા કરીએ?
શ્યામ
આ મારું લેવા દેવાનું કરીએ.
એવું ચાલતું હે? તમે જિંદગી બાપા ઘેર હે
હા હા,
જિંદગી જ રાખવો જ પડશે ને તારા.
એવું ચાલતું હે?
હા, ને નામાય મોટી કરી એમ.
ભવાડા કરો છો એટલે
એનામાં મોટી કરી દે, એવું ના ચાલે ખોટું.
ભવાડા કરો એટલે
ખરા બહારે. હા, પણ બહારા કેતા
ઓ તો પોણીએ ના લાય.
કોણીયા ના પવાય, પણ આવું ફોન તો
કેમ ના બવાય?
ના પવાય.
એવું કરી તમે
વગડે જ
આ મારું હું રાખ્યું તમે?
હું રાખી, પણ હું કરી તમને આ બોલો કે
અમારો કોઈ લેવા દેવા જ નહીં. અને તમે વાયકણું લેવા આયા?
તમને તેરવા આ છોકરો જેવું કે એવું કે દેવા મારે શું થયું? અરે હું તકલીફ પડી હતી?
મારે એના કોઈ લેવા દેવા.
શેમ કોઈ દેવા એવું ચાલતું હે? ના ચાલે એવું તો. ગમે તમે ઓન મનાવો તમે છોડીને.
હા,
લે આ સોડી તો બરાબર, તો મારે સોડીને કશું કીધા જેવું નહીં.
એ વન છોકરો આખો દાડો ઊંઘી રહે ને મને મજૂરી મોકલાવે.
હા એવું
છોકરા શું કીધું છો ઘરે નોકરી જાય કે નોકરી જાય તો
એ નોકરી શું કરે?
હું વાયકણ કદી મારા બાપાની ઝાડ નહીં વાટી નહીં કે મને બાજરી વાટાવો તો ને
આ માટે શું છે ડોબો થઈ તારો ઢાવો છો
રજા હોય તો રખડવું એ પડે.
ખરું પણ
રખડવું પડે તો. આ
રજા હોય તો ઊંઘીએ રખવું
શેક ભાઈ
લ્યો, એ નહીં
પડે.
ભણંગ ગાડી ગયો હે ચોક
કહેતા, એ નહીં કહેતા, એના સાથે જ કહેતા ને.
પણ રજા હોય તો તમે શું કરવાનું?
શેક રાજા એ ગયો કોઈ આ લોકો પટેલ આ તો કોમ્પ્યુટરમાં બે હતો
ઓહો, આવન તો ના પેલા બિઝનેસ હોય એટલે રજા ઉપર હોય એટલે રખડવા જાય.
તાણ
રજા ઉપર હોય તો ચોક જવું એ પડે, ગમે તે બેહવું એ પડે.
હવે આમાં જે થાય આમાં એ માફ કરો ને. આ તો આવું તો બધું થાય કાંઈ.
સાચી વાત નહીં?
ના, માર તો નહીં આવવાનું.
પેલો રિક્ષાવાળો મારે ખોટી થાય છે અને અમે જેવો તમે માફ ગુનો કરો.
હા જવું પડશે. જો ને તો ઉછેલ પાડીએ છીએ આપણે, અને મિલાકાત ડખા થાય તો આપણે લખણ કરીને પેલે કરશું.
હા, અને ગાડી ગાડી અમને થાય. હા,
તો ખબર નહીં અરે તો
એ તો ગમે તે પણ સુધરી જાય.
એ તો સુધરી જાય.
આ તો તારું હોય કોણ.
આટલો મોકો આલો યુવાનો સુધરવાનો.
ના ભરો, મારે પેલી રિક્ષાવાળો વાત જોડી હતો.
એ રિક્ષા વાળો તો ઉભો રહે થોડી વાર.
ના ના, એવું ના ચાલે.
અરે આ વખત મહેમાન મોકલો, બરોબર?
હેલો, આગળ મોકલવાનો.
આ વખત મોકલો.
આ વખત મોકલો હતી તમે
પણ કેવું પડે તો એટલે પછી
પૂછ્યા વગર ના આવું મેળવા આવ્યા હતા. નબાર હવે ભાઈ.
લે આટલી વખત મોકલો હેડો.
હેડો તાન તો મને પેલે કરીએ, ઘેર મોકલી દઈએ તમે.
એ જ તો એક જ આપણે લેખડી જઈએ રાગ રાગ.
હા.
પણ મોડું થઈ જાય હે.
ના મોડું.
જો બે કેવો રાખશે મસ્ત.
રાગ તો હોય.
આપણે વણાવાથી ના રવાય.
ના ના, લઈ જઈએ.
શી વાતો કરે છે?
ના લઈ જાવ તો કઈ દેજો.
હા, ઓલો જો પીછે જોવો છો હને.
તો કે ને.
બેટા, તું તો એક વખત ફોન લઈ લે એક વારથી. બેટા, એક વાર ફોન તું તો લઈ લઈને હોભળ્યું, પછી તને પિક્ચર જોડાઈ યાર.
તો જોઈ ત્યાં ટેન્શન ના લઈએ.
પિક્ચર જોઈશું ને તને પકોડીએ ખવડાવી બધું. ઓહો, આમ તો છોકરો સુધરી ગયો તો.
ચાલુ કરું? ચાલુ કરું?
તમે મને પિક્ચર જોવા લઈ જાઓ કે નહીં લઈ જાઓ?
એટલે ભૂડી ઘેર તો યાર પિક્ચર જોવા બધા લઈ જઈએ.
પછી કિલો ખમણ લેવું પડશે.
લે, આ પેલા ખર્ચો કરવાનો.
ઓહો, બૈરું રાખવું હોય તો ખર્ચો કરવો પડે.
ઓહો હો.
ઓહો હો હો.
તો કશું વાંધો નહીં ને, લાવી છે તું તાર.
હા, એમ બોલો કે હું લઈ ગયો ફરવા તો.
કઈ બીજું કોઈ?
પિક્ચર જોવા લઈ જાઓ, પૈસાની વાત પાછળ.
પણ આ પેલા ખર્ચો ચાલુ કરી નાખી દીધો, બોલ.
એવું હતું હોય ખર્ચો એ તો વહુના માટે ખર્ચો ના કરો ત્યાં કોના માટે કરો?
એ વાત તો હોય, પણ હદ બનો એટલું બધું આ પેલા.
ઓહો, આ જોજો, આ તો પાડીઓ તાર બાપાએ કરી હતી, સડીએ નહીં શકતા અમે તો.
ઓહો. એ તો ખેતર હતું તમારું એટલે કઈ શું ખબર પડે?
આ જોજો, આ જોજો.
તમારું ખેતર હોય એવું એટલે પછી.
શું છે, મારું થોડું તાર બાપાનું છે એ તર.
તો પછી શું કરે? જેવું છે એવું છે.
આ જો કેવા લઈને આયા હતા એ તો મને.
તમે પછી શું કરે? જેવામાં આવે એવામાં આવ્યા છીએ અને જે થયું થયું.